હનુમાનજીના ચાર ચમત્કાર જે કદાચ જ આપણે સાંભળ્યા હશે. હનુમાનજી ચારો યુગમાં વિદ્યમાન છે અને આજે પણ તે ધરતી પર હાજરા હજુર છે. આ જ સૌથી મોટો ચમત્કાર છે. તેમણે પોતાની ઉપસ્થિતિને સમય સમય પર દર્શાવ્યો છે. કલયુગમાં તેમણે તુલસીદાસજી, રામદાસજી, નીમ કરોલી બાબા જેવા કેટલાય સાધુ સંતોને દર્શન આપીને તેમને ધન્ય બનાવ્યા છે. આજે પણ ધરતી પર તે હંમેશા છે. તો આજે આપણે તેમની આ ચાર ખાસ ચમત્કાર વિશે જાણીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Sneh Sagarમાં. જો હનુમાનજીના ચમત્કાર તમને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. હનુમાનજીનો ચમત્કારનો ભાગ એક. ભગવાન શ્રી કૃષ્ણની આઠ પત્નીઓ હતી. રૂકમણી, જામવંતી, સત્યભામા, કાલિંદી, મિત્રબિંદા, સત્યા, ભદ્રા અને લક્ષ્મણા. આમાંથી સત્યભામાને સૌથી સુંદર હોવાનું અને પોતે મહારાણી હોવાનું ખૂબ જ ઘમંડ હતું. જ્યારે બીજી તરફ સુદર્શન ચક્રને પણ પોતે ખૂબ જ શક્તિશાળી છે તેવું તે માનતા હતા અને ભગવાન વિષ્ણુનું વાહન ગરુડ પણ પોતાને સૌથી તેજ ઉડવામાં પોતે પારંગત છે તેવું તેમને ઘમંડ હતું. એકવાર ભગવાન શ્રીકૃષ્ણએ ગરુડદેવને હનુમાનજીને બોલાવવા માટે કહ્યું અને કહ્યું કે દ્વારકાથી હજારો કિલોમીટર દૂર ગંધમાદન પર્વત પર તેઓ બિરાજમાન હતા. ગરુડે તે જ ક્ષણે ત્યાં પહોંચીને હનુમાનજીને પોતાની પીઠ ઉપર બેસીને પોતાની સાથે ભગવાન શ્રી કૃષ્ણને મળવા માટે આવવા માટે કહ્યું. પરંતુ હનુમાનજીએ કહ્યું કે તમે જાઓ, હું આવું છું. ગરુડદેવે કહ્યું કે તમે એટલી જલ્દી ત્યાં નહીં પહોંચી શકો જેટલી જલ્દી હું ઉડીને ત્યાં પહોંચી શકીશ. હનુમાનજીએ કહ્યું, ચાલો આપણે જોઈએ કે આપણા બેમાંથી સૌથી પહેલાં કોણ પહોંચે છે. હનુમાનજી તો પોતાની શક્તિથી ગરુડજી કરતાં પણ દ્વારિકાના દ્વાર પર પહોંચી ગયા, જ્યાં સુદર્શન ચક્રએ તેમને રોકીને કહ્યું, વાનર સાંભળો, તમે મારી આજ્ઞા વગર અંદર નહીં જઈ શકો. હનુમાનજીએ સુદર્શન ચક્રને પકડીને પોતાની બગલમાં દબાવી દીધું અને અંદર ચાલ્યા ગયા. ત્યાં જઈને શ્રીકૃષ્ણ ઝૂલામાં ઝૂલતા હતા, સાથે સત્યભામા પણ હતા. તો હનુમાનજીએ શ્રીકૃષ્ણને જોઈને તેમના ચરણ સ્પર્શ કરીને કહે છે કે પ્રભુ, આપ અહીંયા એકલા કેમ બેઠા છો? આ દાસી કોણ છે સાથે? આ સાંભળીને સત્યભામા વિચારમાં પડી જાય છે. ત્યારે હનુમાનજી શ્રી કૃષ્ણને પૂછે છે કે પ્રભુ, માં સીતા ક્યાં છે, જેઓ આ જગતમાં સૌથી સુંદર અને માતૃતુલ્ય છે? આ સાંભળીને શ્રી કૃષ્ણ ભગવાન હસીને સત્યભામાના ચહેરાની તરફ જોવે છે, કારણ કે સત્યભામાને પોતાના રૂપનું ખૂબ જ અભિમાન હતું. ત્યારે જ ગરુડજી આવે છે અને હનુમાનજીને પોતાના કરતાં પહેલાં આવીને જોઈને તેઓ ચોંકી જાય છે. આ તરફ હનુમાનજીના માધ્યમથી શ્રી કૃષ્ણએ ત્રણેયનું ઘમંડ તોડી દે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, હનુમાનજીના બીજા ભાગની કથા બીજા એપિસોડમાં સાંભળીશું.